નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, આજ પવનનો દોર થોડોક વધારે છે, વાળ ઉડી જાય છે, પણ ખેડૂતના દીકરાને ગમે એવા વેહમાં હોય વીડિયો બનાવે એટલે વ્યૂ આવે આવે ને આવે. અને એક કે જે તમને બતાવું છું ને આ સત્ય વસ્તુ બતાવું છું. અને કા પરમ દિવસે અને એની પહેલાંના વિડીયોમાં જે મેં તમને બતાવ્યું છે, આ ટ્રીક તમે અપનાવજો, તમારા ખેતરની હેઠે પાડેથી બોરડી જળમૂળમાંથી નાબૂદ થઈ જાય. ત્યાર પછી આમાં ઘણા માણસો કોમેન્ટ કરતા હોય કે ભાઈ બોયડી રહેવા દેજો હેઠા માથે, કેમ કે ચણિયા બોર આવશે તો છોકરાઓને આગલી પેઢીને ખબર પડે કે આને બોર કહેવાય. તો મિત્રો, ખરેખર હું કહું કે તમે આ ચેનલ છે ને તમારા છોકરા માટે સબસ્ક્રાઈબર કરીને રાખી દેજો. ક્યારેક ક્યારેક આમાં આમાં વીડિયો જોતા જાય ને એમાં મારો વીડિયો આડો આવી જાય ને એટલે ચણિયા બોર હું બધી વનસ્પતિ ઓળખતા થઈ જાય. તો આપણે એક છે ને ખરેખર આ ચેનલની અંદર આખો એક પ્રોગ્રામ જ નક્કી કરી લીધો છે કે જટિલ નિંદામણ જે હોય કે જે આપણે માણસોની ફૂલ એમાં જરૂર પડે અને નીંદી લીધા પછી ચાર પાંચ દી પાછા કોટા કાઢે, તો એના માટેનો આખો એક પ્રોગ્રામ તૈયાર કર્યો છે. અને હાથે હાથે વનસ્પતિને પણ ઓળખાવતા જાઉં અને એ હું ઉપયોગમાં આવે છે આપણે દેશી દવામાં એ પણ તમને આપણે ઓળખાવતા જાઉં અને કયા રોગ માટે ઉપયોગી થાય. દેશી વસ્તુ તો કાયમ જ આવે છે, દેશી ઘી તમને ખબર છે ને કેટલું તાકાતવાળું હોય. તો વિડીયોમાં જાજી આગળ બધી ગપાગપી કરવી એથી કરતાં તો કાયદેસરની વાત ઉપર આવી જાય કે અમારા એરિયાની અંદર વેલડી કહે છે, જે વેલાવાળી થાય, કપાસ વાવેલો હોય કે એરંડા વાવેલા હોય કે ગમે ઊંચો પાક વાવેલો હોય એની ઉપર ચડે અને સફેદ ફૂલ કાઢે અને લીલા એવા એના પાન હોય અને ત્યાર પછી એમાં પરિપક્વ થઈ અને ફૂલમ ફૂલ બીજ આવી જતા હોય છે. એ બીજ ખરે એટલે આજુબાજુમાં છોડવા ઉગે અને એનો વિસ્તાર વધતો જાય અને ઓછામાં ઓછું અઢી બેથી અઢી ફૂટ સુધી એનું જે પ્રકાંડ હોય એ ઊંડું હોય જમીનની અંદર, એને ગાંઠ કહેવાય. તો આપણે ઉપરથી કાપી નાખી વળી તો ઉપરથી આપણે એને કાપતા જઈએ તો વળી ચાર પાંચ દી થઈ જતા પાછી કોરતી હોય. આ ઘઉંની સિઝન વહી ગઈ, પણ ખરેખર આ ટ્રીટમેન્ટ જ્યારે ઘઉં છે, જુવાર છે, બાજરી છે, આવા જે જે કાતરીવાળા મોલ થતા હોય ને એની અંદર હું તમને જે બતાવવા જઈ રહ્યો છું ને દવા, આ એકદમ જોરદાર કામ કરે, પાકનો ગ્રોથ કરાવે અને નિંદામણનો નાશ કરે. ને એમાં એ કે એ તમને દવા બતાવવા જાવ ને એ લગભગ ખેડૂતોને અનુભવ હોય જ, પણ ના હોય એના માટે ખાસ કરીને કોમેન્ટ આવે એટલે આપણે વીડિયો ખરેખર બનાવવો પડે. કેમ કે આજે ખેડૂતોની ડિમાન્ડ એવી હોય કે ભાઈ આપણાથી કંઈક અલગ કદાચ બતાવતા હશે તો અલગ થોડી ઘણી વસ્તુ અલગ પણ થઈ જતી હોય અને વસ્તુ જાતી નથી. ખરેખર તમે જે નોરી અમારી ભાષામાં એને વેલડી કહે છે, તો વેલડી કપાસ હોય કે એરંડા હોય કે ગમે એ ગોળ પાંદવાળો પાક હોય એની અંદર તમે આ છાંટો તો પાકે તમારું સુકાઈ જાય. પણ ઘઉં છે, મકાઈ છે, બાજરો છે, જાહેર છે, આ વસ્તુની અંદર વાવેલી હોય, ભાઈ વાવલ હોય અને ત્યાં તમારે આ નોરી અથવા તો વેલડી તમને એમાં દેખાડો દઈએ ત્યારે આ દવા છાંટ્યા પછી એને ધ્યાન શું રાખવાની છે ને એ વસ્તુ વિશે આપણે કરવાની છે. અને જે આ ટ્રીટમેન્ટ બતાવું ને આ બે વાર વરસમાં કરવી પડશે તમારે. નોરી છે એ થડ મૂળમાંથી વહી જાય ને ત્યાર પછી ધોકડનો વારો આવીએ, જેને ઘણી જગ્યાએ બીજા નામથી પણ ઓળખતા હોય, ધરો નામથી ઓળખતા હોય. તો ધોકડની ટ્રીટમેન્ટ એ રીતની થાય. તો તમને હાલ મારા ખેતરની અંદર બે ત્રણ છોટા છે જે વેલડી નોરીના, એ હું તમને બતાવું એટલે તમને ખાતરી થાય અને તમને એક આઈડિયા આવે કે અમારા વિસ્તારમાં આને અમે વેલડી કહી છે. તો તમે જોવો છો વેલડીના છોડવા છે, અહીં તમને દેખાય છે ધાણા વાવેલા ખેતરની અંદર જે વેલડીના છોટા છે એ હું તમને ઉપાડીને દેખાડું હાથથી, વધારે આઈડિયા આવે. અત્યારે ઉનાળાની સિઝન છે અને પાણી નથી મળેલું એને, એટલે થોડીક અલગ પ્રકારની દેખાય છે. આની ઉપર ધોરા ફૂલ આવે અને ત્યાર પછી એમાં એટલું બધું બિયારણ થાય, એટલું બધું બિયારણ થાય એટલે કે કોઈ કમીનો જ ના રહે. તો આની ટ્રીટમેન્ટ વિશેની તમને વાત કરું કે આની ટ્રીટમેન્ટ કરવામાં શું કરવાનું કે ભાઈ આપણે ભલામણ કરવામાં આવતી હોય ને તો ખરેખર આની દવા તો તમને ટુ ફોર ડી આવે એ ખબર જ હશે બધાને કે ઘઉંની અંદર નિંદામણ નાશક છાંટવા માટે આ તમે ઉપયોગ કરતા જઈશો, પણ આનો ઉપયોગ કરવાની રીત થોડીક ફેરવવાની છે કે કઈ રીતે કરવાની. ભાઈ ઘઉં વાવેલા હોય ને ઘઉંની અંદર તમારે આની ટ્રાય કરવી હોય તો પચાસ મિલી ટુ ફોર ડી અને વીડગાર્ડ બસો પચાસ મિલી આનું મિશ્રણ કરી અને જે આ છોડ હોય એ છોડને આખે આખો પલાળી દેવાનો છે. અને તે છતાં એને શોષણ કરવામાં તકલીફ પડે તો નિરમા પાવડર એક ચમચી અથવા તો શેમ્પૂ, શેમ્પૂની કોથળી આવે એમાંથી બે પંપમાં નાખી દેવાની અને આ રીતની ટ્રાય કરો. અને અત્યારે આ તો મેં તમને બતાવ્યું કે ઘઉં, જુવાર, મકાઈ કે બાજરાનો પાક હોય એની અંદર આ નોરી થતી હોય તો. અને પછી ખાસ ધ્યાનમાં શું રાખવાનું છે એ વાત તમને કરું કે આને કપાવા દેવી પડે નહીં આખી સિઝન, કે તમે નાકામાં આ જે હોય એ તમે આ વેલડીનો અથવા તો નોરીનો છોડવો નાકાની અંદર હોય અને તમે પાણી વાળતા હો અને પાવડો લાગી ગયો અને જે આ નોરીનો છોડવો છે એ કપાઈ જાય હુકાણા પહેલાં, તો આ પછી તમારે દવા ઉપયોગ આવે નહીં. ત્યારે તમારે કોર છે જે અમારા ખેતરમાં કોયરી છે ને બેથી ત્રણ જગ્યાએ, એનું મુખ્ય કારણ જ આ છે કે પાણી વાળતા હોય આપણે રાતે મોટર રાખતા હોય ખબર ના હોય અંધારામાં કપાઈ ગઈ હોય. નકર અમે ઘઉં વાવી અમારા ખેતરની અંદર બે વર્ષ ટ્રાય કરી જડ મૂળમાંથી નાબૂદ કરી નાખી છે. ત્યાર પછી જે છોડ હું તમને બતાવું એના પાંદડા અટાણે ટૂંકમાં પાણીને લીધે નાના નાના થઈ ગયા છે. તો આ રીતનું કંઈક એનો છોડ હોય વેલો. ભાઈની કોમેન્ટ હતી એટલે સ્પેશિયલ મારે એને આ નોરી બતાવવી પડી, અમારે આને વેલડી કહીએ છે. ત્યાર પછી અત્યારે ઉનાળાની સિઝનમાં કોઈ પણ મિત્રોને આ વધારે પડતી કોરતી હોય, ગુંડા ને ગુંડા હોય, એટલે કે માનો કે અડધા વીઘામાં હે, અડધાના અડધા વીઘામાં હે અને હેરાન કરતી હોય તો આને એકવાર તમારે રાપથી રાપલી નાખવાની, ત્યારે જમીનને પાણીથી પલાળવાની અને એકદમ કુમળું કૂણી કૂણી જ્યારે નીકળે ને હાવ તાજે તાજી, ત્યારે આને ટુ ફોર ડી અને વીડગાર્ડનો ફુવારો મારવાનો. બે વાર આ ટ્રીટમેન્ટ કરો ને એટલે જળ મૂળમાંથી સાફ થઈ જાય. પણ એક વસ્તુ ધ્યાન રાખવાની, મેં કીધું એમ કપાવી જોઈએ નહીં. ત્યાર પછી ધોકડની વાત આપણે કરીએ તો કે ધોકડ ક્યાંય ખેતરમાં રહેવા જ નથી દેતી. અને આમ તો ધોકડ આપણે ગમે શાસ્ત્રીય વિધિ કરતા હોય એમાં ધોકડનું મહત્ત્વ હોય કે ધોકડના પૂખડા જોઈ એટલે આપણે ખેતરને હેઠે પાડે અથવા તો ઘરની આજુબાજુ તુલસીનો ક્યારો હોય ત્યાં આટલું ધોકડ વાવીને રખાય એટલે આપણે વિધિ બાબતમાં ઉપયોગ આવે ધાર્મિક માન્યતા અનુસાર. તો ધોકડને કાઢવા માટે મિત્રો રાઉન્ડ અપ, પણ ઘણા છાંટે કે એવડી એવડી ધોકડ હોય, ગોઠણ ગોઠણ હમેની એક એક ફૂટ સુધીની, અને ધોકડ એકદમ પાકીને એના જે ડાઠા હોય કઠણ થઈ ગયા હોય અને પછી છાંટે તો એનું રિઝલ્ટ મળતું નથી. રાઉન્ડ અપ છે બસો પચાસ એમએલ નાખવી પડે એક પંપની અંદર અને એક ચમચી નિરમા પાવડર. નિરમા પાવડર ના હોય તો અડધો કિલો એટલે કે પાંચસો ગ્રામ ખાવાનું નિમક છે એ પાણીમાં ઓગાળી અને બસો પચાસ મિલી રાઉન્ડ અપ. આ કોઈ દવાનું પ્રમોશન નથી કરતો, આપણે ટ્રાય કરેલી છે એટલે કહું. રાઉન્ડ અપ એટલે ગ્લાયફોસેટ એકતાલીસ ટકા એસએલજી આવે છે એ જ આપણે છાંટવાની છે. પછી રાઉન્ડ અપ ના જડે ને તમને બીજી કોઈ જડે તો એનું ટેકનિકલ નામ આ છે ગ્લાયફોસેટ, બરોબર, એકતાલીસ ટકા. ત્યાર પછી ધોકડને કાપી કૂણી થાય પાઈ અને પાછી કોરે ને ત્યારે છંટકાવ કરવાનો છે. અને ધોકડ જે એરિયામાં હોય ધોકડને જ્યાં તમે દવા છાંટી હોય ને ઓછામાં ઓછું ત્રણ મહિના સુધી કોઈ પણ હાથી હાંકવાનું નથી. ત્યાર પછી ખેતરમાં હેઠે પાડે આપણે બકરા ચરવા આવતા હોય તો ભાઈ બકરાવાળાને કહી દેવાનું કે આ જગ્યા ઉપર ના આવતો, ત્રણ મહિના સુધી એને કપાવા દેવાની નહીં. તો આ રીતની એની ટ્રીટમેન્ટ કરવાની છે. અને ત્યાર પછી બહુ એમ થાય કે ધોકડ વધી ગઈ છે અને આપણે હજી નથી જતી તો આવી ટ્રાય બે વાર કરવી પડે. અને જે એમોનિયમ સલ્ફેટ આવે છે એ પાંચસો ગ્રામ પંપની અંદર ઓગાળી અને નાખી દેવાનું ધોકડની દવા ગ્લાયફોસેટ એકતાલીસ ટકા ભેગું, એટલે ધોકડ પણ જળમૂળમાંથી નાશ થઈ જાય. તો આ પ્રકારનું ઘણું બધું જટિલ હોય, જેને ડાભડો કહે છે, ખેવડો કહે છે, આપણે હાથથી આમ તાણી તો આપણે હાથમાં બેસી જાય, આવા જટિલ નિંદામણ નાશક એ હું તમને આવતા વિડીયોની અંદર બતાવીશ. આજ સ્પેશિયલ તમને ક્યાં કે નારી ધોકડ વિશે જ બતાવ્યો છે, તો કાલે નહીં તો પરમ દિવસે પણ આવા નવા તાકાતવાળા અને ખેડૂતને ઉપયોગી જ વિડીયો લઈને હું આવતો રહીશ. તો કાયમીને માટે વિડીયો જોવાનું ચૂકતા નહીં. અને ઘણા મિત્રોએ મને આમાં કોમેન્ટ કરી છે, એ વસ્તુના મને નામ નથી આવડતા, પણ હું તમને નંબર આપીશ, એમાં તમે મને ફોટો નાખજો એટલે એનોય પણ ઉપાય મળી જશે. અને આજે આ વિડીયોમાં બસ એટલું, ફરી મળીશું કાલે નવા વિડીયો સાથે. આવજો બધાને, જય દ્વારકાધીશ અને હર હર મહાદેવ.